તો હાલો દોસ્તો, નમસ્કાર. હું ચંદુ પ્રજાપતી તમારા બધાનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. I hope કે તમે બધા મજામાં હશો. તો દર્શક મિત્રો, આજે તારીખ છે આઠ બે બે હજાર ચોવીસ અને આજની આપણે સેવા કરશું ચાલુ. તો અત્યારે હું ઘરેથી નીકળી ગયો છું અને આ છે લીંબડીવાળો રોડ અને મારું બાઇક પણ અહીં પડ્યું છે. તો આજે પણ આપણે કૂતરાઓને ખવડાવશું અને કોઈ કૂતરાને જો ચામડીઓ આપણે ઓલા વાળ ખરી ગયા હોય, એવો ચર્મરોગ હોય તો તે કૂતરાને આપણે દવા પણ આપશું. તો ચાલો દર્શક મિત્રો, આપણે આપણી સેવા કરીએ ચાલુ. તો દર્શક મિત્રો, આપણી સેવાની સફર ચાલુ થઈ ગઈ છે અને તમે આ કૂતરાને જોઈ શકો છો કેવી હાલત છે. તો આને પણ આપણે દવા આપી દીધી છે. આ કૂતરું રાણપુરની અંદર મને ભેગું થયું હતું અને આપણે તેને દવા આપી દીધી છે અને આગળ તમને વિડીયોમાં બતાવીશ એને કેટલો ફરક છે. તો અત્યારે આપણે એને દવા આપી દીધી છે અને આ છે એની આગળ રાણપુરમાં જ છે. આ પણ એક બીજું કૂતરું છે, તો આને પણ આપણે દવા આપી દીધી છે. તો આને પણ તમે સારું આને પણ આગળ સારું થઈ જશે. તો દર્શક મિત્રો, આવી રીતે તમે પણ આ અબોલ પ્રાણીઓને તમે મદદ કરી શકો છો. આ કૂતરાને પણ થોડીક તકલીફ છે, રાણપુરમાં છે, તો આને પણ આપણે દવા આપી દેવી. દવા આપી દીધા પછી આઠ દીએ બીજી ટીકડી દેવાની રહે છે. આને પણ અસર છે તો આને પણ આપી દીધી છે. તો દર્શક મિત્રો, આપણે ચેનલમાં નવા હોય તો તો દર્શક મિત્રો, એક આ કૂતરું છે, તમે હું તમને ઝૂમ કરીને ફોટામાં દેખાડું. આને પણ ખૂબ જ વધુ તકલીફ છે. જો આ તમે ફોટોમાં જુઓ છો, આટલી બધી તકલીફ છે, તો એને પણ આપણે દવા આપી દીધી છે. આ પણ રાણપુરનું જ કૂતરું છે. તો દર્શક મિત્રો, તમારી આજુબાજુ આવી રીતે તમે મદદ કરી શકો છો. અને અત્યારે કબૂતર આવી ગયા છે, તો આપણા ધાબા ઉપર હવે આપણે ચણ નાખશું. જુવાર અને મકાઈ આ બે ચણ હું રાખું છું. તો હવે તેમનો ટાઈમ થઈ ગયો છે, તો એ આવી ગયા છે. તો અત્યારે હું નાખી રહ્યો છું જુવાર અને મકાઈ. આ હું સવારે એક ટાઈમ અને બપોરે અઢીથી ત્રણના ગાળામાં નાખું છું. તો રોજ અહીંયા કબૂતર ખાવા માટે આવે છે. તો દર્શક મિત્રો, તમે પણ તમારા ધાબા પર અથવા આજુબાજુ ક્યાંય પણ એવી જગ્યા હોય ત્યાં તમે નાખી શકો છો. મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ. અત્યારે આપણે દાણા નાખીને આવ્યા છીએ, તો તમે જોઈ શકો છો બધા કબૂતર અત્યારે ઉડી ઉડીને ઉપર જઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, અત્યારે તમે ઉપર જોઈ શકો છો બધા કબૂતર અહીં ખાવા માટે આવી ગયા છે. તો આવી રીતે રોજ આ કબૂતર આવે છે અને હું અહીંયા રોજ દાણા નાખું છું. તો આવી રીતે તમે પણ આવા અબોલ પ્રાણીની મદદ કરી શકો છો, પક્ષીની. આપણે તો બોલીને પણ ખાઈ શકીએ છીએ અને આ પ્રાણી મૂંગા હોય છે તો તે માગીને ખાઈ શકતા નથી. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. તો દર્શક મિત્રો, અહીં પોપટ પણ ખાવા માટે આવે છે, તો તમે જોઈ શકો છો. આવી રીતે પોપટ માટે મેં અહીં છાબડું ટીંગાડેલ છે અને તેમાં આપણે બાજરો ભરેલ છે, તો પોપટ ત્યાં ખાવા માટે આવે છે. તો દર્શક મિત્રો, આજ માટે આટલું જ છે. તમને મારો વિડીયો પસંદ હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.